રાજકોટના ટીઆરપી ગેમ ઝોનની દુર્ઘટના હજી દિમાગમાંથી જતી નથી, ન જ જવી જોઈએ, કારણ કે આ ઘટના જ એવી છે. આ ઘટનામાં અધિકારીઓના જે ભ્રષ્ટાચારના કિસ્સાઓની વિગતો જે રીતે બહાર આવી રહી છે એ દર્શાવે છે કે આપણે ક્યાં સુધી નીચે પહોંચી ગયા છીએ. આ અધિકારીઓ સાથે નેતાઓ, પદાધિકારીઓની શું ભૂમિકા છે એ હજી સ્પષ્ટ થયું નથી. sit આ બાબત કેટલી ગંભીરતાથી લે છે અને રિપોર્ટમાં એનો કેવો ઉલ્લેખ કરે છે એ પણ બહુ મહત્ત્વનું છે. પણ સૌથી મહત્ત્વની વાત એ છે કે અધિકારીઓ આટલા ભ્રષ્ટ કેમ થાય છે? શરૂઆતમાં જ્યારે નોકરીમાં આવે છે જે ત્યારે કોઈનું બેકગ્રાઉન્ડ બહુ ગરીબાઈનું હોય છે, બહુ મહેનત કરીને આવ્યા હોય છે, કોઈ બહુ વેલ ટુ do ફેમિલીમાંથી આવે છે અને બધાને એમ છે કે હું કાંઈક બદલાવ લાવી દઈશ, આખી સિસ્ટમ બદલી નાખીશ. પણ આખરે એવું થતું નથી. શા માટે નથી થતું? બહુ જાણીતા લેખક એચ જી વેલ્સની એક વાર્તા છે, the blind of the blind. અને આમાં બહુ સરસ વાત કરવામાં આવી છે કે એક નુનેઝ નામનું પાત્ર છે, એક પર્વતની ઓથે વસેલા એક ગામમાં જઈ ચડે છે, જ્યાં ભૂકંપના કારણે આ ગામને બહુ સમસ્યાઓ આવી હતી. અને ગામની ખાસિયત એ હતી કે ગામમાં બધા અંધ હતા, કોઈને દેખાતું નહોતું, બધાની આંખો બધા આંખે આંધળા. અને નુનેઝ જે હતો એમને પણ એની એક આંખ પણ ગઈ હતી અને એક આંખે જોતો હતો, એટલે એક આંખે આંધળો હતો. એણે ગામમાં જઈને જોયું કે બધા આંધળા છે, એટલે એણે દ્રષ્ટિની વાત કરી. પણ આ લોકો તો આંધળા, એટલે દ્રષ્ટિની અવધારણા જ એમની પાસે કંઈ નથી. એણે નુનેઝે પ્રયત્ન કર્યો કે આંખ બહુ મહત્વની છે, દ્રષ્ટિ બહુ મહત્વની છે, આમ તેમ. આખરે એવું થાય છે કે બધા ગામના લોકો નક્કી કરે છે કે આની એક આંખ પણ કાઢી લેવી અને આપણા જેવો બનાવી દેવો. હવે નુનેઝ પાસે બે જ રસ્તા છે સાહેબ, કાં તો એ આંખ કઢાવી લે ગામના લોકો પાસે અને કાં ભાગી જાય. અને નુનેઝ આખરે ભાગી જાય છે. પણ આપણે ત્યાં શું થાય છે કે અધિકારી જ્યારે નોકરી પર આવે ત્યારે એટલો બધો સ્પિરિટ એનામાં હોય છે કે હું સિસ્ટમને સિસ્ટમ કો બદલ ડાલુંગા, હું આ ભ્રષ્ટાચાર નહીં ચલાવું. પણ જેમ જેમ એ સિસ્ટમમાં કામ કરતો જાય છે, એ જોવે છે કે અહીં તો બધા આંધળા છે, પેલા ગામની જેમ વાર્તાના, અને ધીરે ધીરે એની અસર એના ઉપર પણ થાય છે. પણ એ નુનેઝની જેમ ભાગતો નથી. એ શું કરે છે? એ પોતાની આંખ પણ કાઢી નાખે છે અને સિસ્ટમનો એક ભાગ બની જાય છે. આ જ હાલત રાજકોટના કિસ્સામાં જોવા મળે છે. બધાને ખબર છે, જે tpo સાગઠિયા છે એ આટલા વર્ષોથી બે હજાર ચૌદથી એક પદ ઉપર છે અને આટલા વર્ષોથી આટલો ભ્રષ્ટાચાર કરે છે, એ એમને પદાધિકારીઓને કે સત્તાધીશોને ખબર ન પડે એવું તો શક્ય જ નથી. અને ધીરે ધીરે હવે વાતો બહાર આવી રહી છે, એની મિલકતો કેટલી છે, જમીનો કેટલી છે, ક્યાં ક્યાં એણે કેવા કેવા કામ કર્યા છે, એવી બધી વિગતો ધીરે ધીરે આવી રહી છે. પણ બહુ મજાની વાત છે, રાજકોટમાં જ એક અધિકારી કામ કરી ગયા અને સારી શાખ ધરાવતા હતા, અત્યારે ગુજરાતમાં બીજી જગ્યાએ છે. એમણે મને બહુ સરસ વાત એક કરી હતી. એમણે એમ કહેલું કે કૌશિકભાઈ, જો અધિકારી કાયદાકીય રીતે એકદમ ચાલે, કાયદાનું પાલન કરે તો પંચાણું ટકા કેસમાં એને કોઈ કાંઈ કહી શકે નહીં. પંચાણું ટકા કેસમાં એ ધાર્યું એટલે ધાર્યું મીન્સ કે કાયદાનું સાચું અર્થઘટન કરીને કામ કરી શકે. પાંચ ટકા કેસ એવા હોય છે કે જેમાં તમારે તમારી નૈતિકતા, નિષ્ઠા, હિંમત કેટલી છે એ તમારે એની પરીક્ષા તમારી થાય છે. તો શું આ ટીઆરપી gamezone પાંચ ટકામાં આવતું હતું? આ પણ આપણે નક્કી કરવું પડશે. પણ સૌથી મહત્વનું એ છે કે પ્રશ્ન પૂછવા પડશે સાહેબ. પ્રશ્ન પૂછ્યા વગર નહીં ચાલે. પ્રશ્ન નથી પૂછતા એના કારણે આ લોકોને બહુ બહુ સગવડ થઈ જાય છે અને પ્રશ્ન આપણે પૂછવા પડે એવી આ સ્થિતિ છે. આ બધું વારે વારે કેમ થાય છે? તમે પ્રશ્ન પૂછવાનું રાખો ભાઈ. કોણ જવાબદાર છે, કોણ છે દોષી, તમે પ્રશ્ન પૂછવાનું રાખો ભાઈ. મૃદુ રાજા તો જ બનશે મક્કમ, તમે પ્રશ્ન પૂછવાનું રાખો ભાઈ. ફરી નહીં બને એની માગો ગેરંટી, તમે પ્રશ્ન પૂછવાનું રાખો ભાઈ. ઉર્વીશ વસાવડા જુનાગઢના છે, એમણે બહુ મજાની આના ઉપર, આ ઘટના ઉપર કવિતા લખી છે કે આંખ સામે આગ ને સઘળે ધુમાડો, આંખ સામે આગ ને સઘળે ધુમાડો, જો તમે મળદું નથી તો ચીસ પાડો. આ બહુ જરૂરી છે, પ્રશ્ન પૂછવા પડશે, આવું કેમ થાય છે? કૃષ્ણ દવે પણ સરસ મજાનું લખ્યું છે, હે મૃદુ મક્કમ સંજન, હે મૃદુ મક્કમ સજ્જન, એમનો ઈશારો કઈ તરફ છે સમજી શકાય એમ છે. હે મૃદુ મક્કમ સજ્જન, એમાં નથી તમારો વાંક, લડનારા તો લણ્યા જ કરશે, આ તો રોકડીયો પાક.
આ રીતે તમે જુઓ તો કેટલી આ ઘટનામાં વેદના છે. અને કૃષ્ણદેવે બીજી પણ લખી હતી કે હે આગ, તને સળગાવી નાખવાનો આટલો જ શોખ હોય તો સળગાવી નાખ એવા બિલ્ડરોની લાલચને કે જેઓ એક એક સ્ક્વેર ફૂટ નીચે માટે વેચી નાખે છે પોતાના જમીરને. હે આગ, તને સળગાવી નાખવાનો આટલો જ શોખ હોય તો સળગાવી નાખે ભ્રષ્ટાચારને કે જેના કારણે બંધાયા જ કરે છે આવા અસંખ્ય લાક્ષાગૃહો. પ્રશ્નો પૂછતા રહેવું જોઈએ. પ્રશ્ન નહીં પૂછીએ તો શું સ્થિતિ થશે? પારુલ ખખ્ખરે બહુ સરસ લખ્યું છે. ફરી દીવા ફરી સરઘસ, જમુરા ઓમ શાંતિ બોલ. તું જોયા કર બધા ફારસ, જમુરા ઓમ શાંતિ બોલ. લઈ અંધારનું ખંજર કરી ગઈ રાત કારી ઘા, ફપડતું ધ્રુજતું ફાનસ, જમુરા ઓમ શાંતિ બોલ. નથી લોહી ઉકળતું કે હવે આંસુ નથી વહેતા, ઉપરથી જીભની આળસ, જમુરા ઓમ શાંતિ બોલ. છેલ્લે એમ લખે છે કે લખી શકતા, કહી શકતા, મરી શકતા એ પેઢીના છે પારુલ આખરી વારસ, જમુરા ઓમ શાંતિ બોલ. એટલે પ્રશ્નો પૂછવા જરૂરી છે. આપણે સમસ્યા શું થાય છે કે કોઈ આપણું નાનું મોટું કામ હોય અને થોડા ઘણા પૈસાથી પતી જતું હોય તો આપણે પૈસા દઈને છૂટી જાય છે, ભાઈ મૂકને માથાકૂટ, કામ અટકવું ન જોઈએ. આ બધી આપણી જે ટેવો પડતી જાય છે, આપણે ભ્રષ્ટાચારને અમુક અંશે સ્વીકારી લઈએ છીએ, ત્યાંથી પ્રશ્નોની શરૂઆત થાય છે, ત્યાંથી સમસ્યાની શરૂઆત થાય છે. આપણે પ્રશ્નો પૂછવાનું બંધ કરી દઈએ છીએ, ત્યાંથી સમસ્યાની શરૂઆત થાય છે. શા માટે આપણે નથી પૂછતા કે ભાઈ આ આમ કેમ થયું, આ આમ કેમ નથી થતું? બધા નિયમો છે, ફાયર સેફ્ટીના છે, ટેમ્પરરી સ્ટ્રક્ચર હોય, પબ્લિક યુઝ હોય, એની સામેના પણ નિયમો છે. પોલીસની જવાબદારી છે, માર્ગ એન્ડ મકાનની જવાબદારી છે, ફાયર વિભાગ, કોર્પોરેશન, ટાઉન પ્લાનિંગ બધા ઇન્વોલ્વ છે. વજુભાઈ વાળાથી માંડી અનેક લોકોએ, વજુભાઈ વાળાએ તો સોય ઝાટકીને કીધું કે આમાં સંપૂર્ણ જવાબદારી કોર્પોરેશનની છે. આ બહુ મહત્વનું છે. શા માટે એ એની જવાબદારી નિભાવતું નથી? કેટ કેટલા બનાવો બનતા જ રહે છે, વારંવાર બને છે, એ કેમ અટકતા નથી? એ બહુ મહત્વનું. એની માટે આપણે પ્રશ્ન પૂછવાના. આપણે થોડા દિવસ પછી ભૂલી જઈએ છીએ. લાક્ષાગૃહ સુરતનું તક્ષશિલા કાંડ આપણે થોડા દિવસોમાં ભૂલી ગયા, પાંચ વર્ષ થયા હજી ન્યાય નથી મળ્યો પીડિતોને. મોરબીની દુર્ઘટના, આરોપીઓ ધીરે ધીરે જામીન ઉપર છૂટતા જાય છે, સુરતમાં પણ છૂટી ગયા છે. હોસ્પિટલોમાં આ કોરોના કાળમાં લાગી જામીન ઉપર છૂટી ગયા છે. હરણી દુર્ઘટના વડોદરાની ક્યાં છે, શું ન્યાય મળ્યો? અને રાજકોટમાં ન્યાય કોને કેવો મળશે?
આમાં એક પ્રકાશ જૈન જે ભાગીદાર હતો એ પણ મૃત્યુ પામ્યો છે. હવે એને રાહત આપી કે નહીં, જે ચાર લાખની રાહત જાહેર કરી છે એ મુદ્દે સરકારનું માર્ગદર્શન મેળવવામાં આવી રહ્યું છે. sit એની રીતે તપાસ કરે છે અને એસીબી પણ એની રીતે તપાસ કરી રહી છે. શું થશે, તમને શું લાગે છે? આવા પ્રશ્નો સતત પૂછાયા કરે છે પત્રકારોને, મીડિયાને. કેટલાક લોકો મૌન ધારણ કરી લે છે. મહત્વની વાત એ છે કે જો ભાજપ આ વખતે આવા સમયે જો વિરોધ પક્ષમાં હોત તો શું થાત? આ બહુ મહત્વની વાત છે. અને એક મિત્રે આની આખી સરસ મજાની વાત કરી છે કે જો બીજેપી અત્યારે વિપક્ષમાં હોત તો શું થાય, એનો વિચાર આવ્યો. પછી એમણે એક બે ત્રણ ચાર કરીને મુદ્દા આપ્યા છે. rmc ના તમામ પદાધિકારીઓનું રાજીનામું મગાઈ જાત. ભાજપ શહેર પ્રમુખને કહેત કે નૈતિક જવાબદારી સ્વીકારી અને રાજીનામું આપો. રમેશ ટીલાળા જો કોંગ્રેસમાં હોત, અટાસ્ય કરવા બદલ જાહેરમાં માફી મગાવી હોત અને રાજીનામું આપવા દરબાણ થયું હોત. R M C commissioner, T P O, fire officer jail ભેગા એને જેલ ભેગા કરો, એને નોકરીમાંથી બરખાસ્ત કરવાનું દબાણ લાવ્યું હોત. ભૂતકાળની sit ના રિપોર્ટ જાહેર હજુ સુધી ના કર્યા હોય, સીએમ અને ડીજીપીનું પણ રાજીનામું મગાઈ ગયું હોત. રાજકોટ બંધનું એલાન થયું હોત, જોકે રાજકોટે સ્વયંભૂ બજારોએ બંધ પાડ્યું એ જુદી વાત છે. ભાજપ ધરણા ઉપર બેસી ગયું હોત, શહેર આખામાં ચક્કાજામ કર્યું હોત, મૃતકોના સ્વજનોના ઘરે જઈ સાંત્વના આપી હોત, કાયદાકીય મદદ માટે સંપૂર્ણ ખાતરી આપી હોત, ન્યાય આપવા આખી લીગલ ટીમ ઉતારી દીધી હોત. પણ આટલું વિચાર્યા પછી એ લખનાર કહે છે કે મારી ઊંઘ ઉડી ગઈ અને યાદ આવ્યું કે ભાજપ તો અત્યારના વિપક્ષમાં નહીં પણ સત્તા ઉપર છે. આ પણ એક આપણી કમનસીબી છે. કોંગ્રેસ વિપક્ષ તરીકે અસરકારક નથી રહ્યો, એની અસરકારકતા એણે ગુમાવી દીધી છે. આ પણ એક સમસ્યા છે. ત્યારે આપણી ભૂમિકા બહુ સ્પષ્ટ છે કે આપણે પ્રશ્નો પૂછતા રહેવા જોઈએ. તમે જુઓ કે જાહેર સંસ્થાઓ પણ રાજકીય દબાણમાં એટલી છે કે એ પણ આવા કિસ્સાઓમાં બોલતી નથી. પદાધિકારીઓ મૌન છે, નેતાઓ મૌન છે, મીડિયા પૂછે છે તો દૂર ભાગે છે. આ સ્થિતિમાં આપણી ભૂમિકા છે, આપણે આ જવાબદારી બરાબર નિભાવવાની છે. આ ઘટના આપણા દિમાગમાંથી ન જાય એ અત્યંત આવશ્યક છે.
કારણ કે એકવાર આપણે જો ઘટના ભૂલી જશું તો આ લોકોને માર્ગ મળી જવાનો છે, આરોપીઓને જામીન મળતા વાર નહીં લાગે. એટલે આપણી જવાબદારી છે કે આપણે પ્રશ્નો પૂછતા રહીએ, જાગતું પડ રાખીએ. જાગતું પડ રાખીશું તો કે સંભવ છે કે ફરી નવી ઘટના, આવી ઘટના, આવી દુર્ઘટના ન બને, કોઈના જીવ ન જાય. બસ આટલું આપણે કરવાનું છે. બાકીનું બધું સરકાર ઉપર એવું આપણે દબાણ લાવવાનું છે કે સરકાર ન્યાય આપવા મજબૂર બની જાય. આટલું તો આપણે કરવું જ પડશે, નહીંતર આવી દુર્ઘટનાઓ ફરી ફરી બનતી રહેશે અને નિર્દોષોના જીવ જતા રહેશે. એટલે ફરી ફરી એવું નિવેદન કે પ્રશ્ન પૂછતા રહો, જવાબદારી માગો, કોણ છે જવાબદાર, દોષી કોણ છે, એને પૂરેપૂરી સજા થવી જોઈએ. બદલીને સસ્પેન્શન એ ઉપાય નથી, એ સજા નથી. આ બહુ સ્પષ્ટ થઈ જવું જોઈએ. એટલે આપણી ભૂમિકા છે. ભૂમિકામાંથી આપણે ચ્યુત થવાનું નથી. આપણે એને ખાલી ડ્રોઈંગ રૂમમાં ચર્ચાનો વિષય બનાવવાનો નથી. કોઈ ગલીના નાકે કોઈ ઊભા રહીને આની ઉપર આપણે કોઈ ચુકાદો આપવાનો નથી, પણ જાગતું પર રાખવાનું છે, પ્રશ્નો પૂછતા રહેવાનું છે. આ આપણી જવાબદારી છે અને એ જવાબદારી આપણે સૌ નિભાવીએ એ જરૂરી છે. આભાર, ફરી મળીશું.